તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
મારા બેટા કોઈ છોકરો દેખાતા નહીં. અરે છોકરા, આ બધું શું પગે દુખે છો?
શું હે?
જન બેટી દુકાને જતા ને?
કશું જાવ નહીં, ગમતું બા ગોતા.
અરે હું એના સંસ્કાર કેવા આલ્યા? કોઈ નહીં. આ જોન બેઠા એક કરખું યાર.
તમારું નામ લીધું હે, તમારે શું કામ છે ગમતુબા ગોતા?
કરે કે લ્યા તમે?
તમને આખું ગોમ કે હે ને
ગમ કે એટલે
ગમતુબા ગોતા, ગમતુબા ગોતા, ગમતુબા ગોતા.
એ તો ભરપૂર તોબા હે, મારું જ નામ પાડ પાડ કરે. કાળો તરા લેવરાયો. એક તો પગે ના ચડી જલે ને દુખાય બહુ. પણ પોતો મારો ના હો.
તમારે શું જોવાનું ગમતું બા ગોતા?
સંસ્કાર જ હોય તો આવતા નહીં. તો છોકરા જ ગામમાં રહેવા દે એમ જ નહીં સમુદાય. તો દુકાને જો એમ જ લાગે કે દુકાને જ ના જવાય કોઈ દાડો.
ગોતા રમતું બા ગોતા
એટલે ચિયાનું છે આ ઘડીક થાય.
ગોતા બા
હલા ફેર આવે ને તો સમજી લેજે કે ઈટાળે ભેગો પડતો કરીશ તને.
ગોતુ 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 રમતું બા ગોતુ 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 ગોતુ.
હાથમાં આવી ગયો ને એકદમ નો હાથમાં તો સમજી લેજે કે હાથ પર ખાધા નહીં રહેવા દઉં તારા. રે તો આજ રે ઘરે આવું તારા રે તો ઘરે આવીને આજ તો બધાને કેવું આ સાલ જ નહીં, આ નોમ જોવે જ નહીં મારે આજ તો. કોને શું છે એક તો આખો દાડો લેવરાજી તો આ તો ના ચાલે. આજ કોક કરવું પડશે, આ સાલ જ નહીં મારે હમું તો કોક તો નોમ બદલવાનું કોક કરવું પડશે, નોમ જ બદલાવવું પડશે. આ છોકરા તો કોમ મજા દેતા નહીં. એમ કરું આજ તો બધા ભયન ભેગા કરું અને નોમ બદલાવું તો જ મેળ આવશે ને મેળ આવશે જ નહીં. મુદો છોકરા જીભા દે એમ જ નહીં. જવા દે મને ઘરે, જવા દે ભૈયાને, બધાના ઘરે જવા દે, બધાને ભેગા કરું તો જ સેટ થાય, નક નહીં થાય. જવા દે મને આજ તો મેળ આવે એમ નહીં કોઈ. એ રમતા શું કરો યાર?
અલ્યા ખરાબ બપોરે સાફ તો કરવા દો ટેકો.
એ સાફ કશો કરજો પેલા હમણાં તાકો.
શું છે?
મારું છોકરાનો ગમમાં રહેવું હરામ કરી નાખ્યું.
અલ્યા ગામમાં છોકરાની રહેવું નહીં ને તને રહેવા દે એટલું જ સારું છે ગામમાં. મૂર્ખા
પણ ઋષિ બાળ બાળ કરે યાર,
ચમ ઋષિ બાળા શું કઈ ઋષિ બાળા છે?
ગોતો ગોતો કઈ ઋષિ બાળે યાર.
તે તમે કોઈ કીધું હશે છોકરાને એમને એમ ના ઋષિ બાળે
ટોપું ભરાવું તો ઋષિ બાળે થોડી ઉડે છે.
એવું એમ?
હોવે તમે આવો ઘરે, ભાઈ ભાઈ ભેગા કરવા, ભાઈ ભેગા કરવા બધાને.
એટલે ઘરે આવીને શું કરું હું? અહીંયા ઘરમાં જ છડું. આઈ તો પેલા મોટા રહ્યા ને અહીંયા પેલા કહેતા હો એ આવશે ને તો અમે અમે લગતા જ છે. ટવકો પાડજો હું આવી જઈ.
યો ઘરે હોય તો સારું, બધા હેડો હાથ તો હું તમે ઘરે આવજો.
હા જો એ હારું બધા આવે એટલે ટવકો પાડો.
સારું. એ હોશિયારજી, શું આ તાળાવાસી અહીં ચો ઉપડ્યા વરી?
બોલો ગમતો ક્ષેત્રમ
ક્ષેત્રમ નહીં હોય પેલા અમારું કરો કોક.
તારે હવે કરવું છે
ખરું નહીં, આ ગામમાં છોકરા જીબવા દે એમ નહીં,
તો શું છે? તો મરી જા.
એટલે મારવા જ બસ બેઠા હોય એમ ને.
એટલે તારે કરવું શું છે?
ઋષિ બાળે છોકરા નોમ પાડી પાડી
શું કે?
ગોતો ગોતો કે કે કરે છે.
તો પણ નાય નહીં તો ગોતો જ કે તાર શું કે તને? આમ થોડો ઢંગથી ના, પંદર પંદર દાડા નાય હે કંધાતા ખાટો બૈડબા હે તું.
લે નવ છું, આ અત્યારે જ નહીં આવ્યો હું. ખાટો બેડતો પેલો બહાર જાડ્યો, હું નહીં બાતો.
તે હવે શું કરવાનું? તમારે મને ખેતર જવા દેવાનું, શું કરવાનું કે?
શેતર નહીં જાવ ને પેલા હેડો મારે ઘરે અરે ભાઈ ભેગા કરવાના હે.
તારા ઘરે અહીંયા કણ રોધીને મેલ્યું હોય મારી હાતુર.
એ રોધીને તમારે ખાવું જ છે ને, હેડો તો હું અહીંયા ખવડાવીશ તમારે જે ખાવું હોય.
શું હર્ષિલા?
અરે આખો અડધું ગમ જમાડવું પડે તો અકવાજ છે,
અલ્યા તું રકીબી ભરી સા નહીં પાતો અને તું ગોમ જમાડવાની વાત કરે હે?
પણ હું પાવું એટલે બસ ને,
તારા કોમ છે સાચવી વાંસુ લઈને આવે હે ને?
હું પાવું એટલે બસ ને.
એટલે મને એકલા પેલો કેવાયો હે,
પણ રમતઈને કહીને આવ્યો હું,
બીજા કને કીધું હે?
પણ તમને કીધું હવે જો પેલા જાડિયા નહીં પછી કાં ઓને પેલા બોલાવા જવા પડશે ને.
હારું ખટકો રાખ, આ તારું હવે પાછું ખોલવાનું પાછું જવાનું અમાર જાહેર ખટકો રાખ.
હા તો ઉભા રહો ખડી.
મોતરા દાડે તમારા નવા નવા નાટક હોય કાળ મૂઠો.
લા ચો જ્યાં દાદા
લા ગમતું ચોથી અટાડી આવ્યો તું?
બાદલજી બેઠા. હેડો હેડો ઘરે.
ચમ શું કોમ હતું?
કોમ હે
કનું અમારું કોમ હે?
હવે તમારે બેનું
આપણે દાદી બહાર નતા જવાના હાલ.
અમે હાલ જ ગોમ હેડાટા.
ગોમ નહીં જાવું,
હારું જા તું જાય ને અમે આવડે.
હાલ તો
જલ્દી આવજો.
હારું જા,
આ ચીબરીને મોર કરજો, હટ આવે એટલે
હારું જા તું હેઠ,
હારું
નક્કા પાહો એ હટ આવશે ને ટાટો હે પાહો.
હારું તું જા હેઠ ટાળા જા અમે. મને વળી શું કોમ છે અટાડી?
શી ખબર, આપણે તો બહાર જવાના હતા ને હવે વહીં જવું પડશે ને પાછું.
પણ ભયો આવ્યો છે ગાયે ઘા, એટલે કોક લોસો હશે તો જ મોડો મોડો ગાયે ગાયો હે.
હા હા, વાત સાચી.
જેમ કે કેટલા વાગ્યા ખરા બપોરે આપણે હાડવા આવ્યો એટલે હડો હવે ટડા ટડીએ જવું પડશે.
હમ એટલે તમારે આટલું ના પાડી દેજો તો કે અમે નહીં આવતા.
એ તો અમને ફોન કરાવી દઉં હું ને. હારો
હવે જા શેડાલ ને ટોકો પાડ, શેડાલ ને.
ઈ શડાળ તો બોલાવ પેલા તો કઈ ના આવ્યો. એ શડાળ
તે શું હે
હેડ કે હેડ જલ્દી બુડા
ચોકણ શું કોમ હે પણ?
ઘરે આપડા કોમ હે બધાને કો તમારે ના કહો કહેવારું. ઘરે આવી જલ્દી હેડ, હાલ જ જલ્દી.
હારું હડો આવો હડો બંધીન. હારું અને શેડેયો ના કે હવે આખા ગામમાં નામ છપાવો તમારી ઘોડ.
અમે એટલે મંડ્યા હું આય ઘરે હેડ,
માર માસી મારા તો વાત કરે હો.
ઘરે આવજે હેડ જલ્દી.
હા અને નવા નવા નાટક હુજે હે, હવે જવું પડશે. હેડો ને કોમ આ પછી બંધી સાહેબ બંધાતું નહીં. હેડો.
ગમ તો નવ નવ કરતો હોય નહીં દાદી.
તાર શું
ગોમ જાય તો ગોમે નહીં જવા દે હવે.
હે ચીબર, ચો હેડ્યા ચીબર?
શું કહું હોશિયાર?
ચીબર ચીબર તો ભલે ઓય તમે બેઠા છો.
અમે તમારા બીજાની વાટે જઈને બેઠા કંટાળ્યા.
તમને કઈ ગયો રમતુડો
કઈ ગયા બેન?
ગમતુડ્યા તો શેતર જવા દીધા નહીં દાદા.
એમ નહીં, પણ ગમતુડાને શું કહું હતું?
હા, અમાને તો ચો
અમે તો કઈ કીધું જ નહીં.
અમારે નહીં કીધું.
કીધું હે બહુ.
અલ્યા હોશિયાર, અમારે
છોકરા ઋષિ બાળે, છોકરા ઋષિ બાળે એમ કરે રહ્યો અમારી પાળ.
હારો ગમતુડા ઘરે હેડો.
અમારે અહીંયા ગોમ જ જવાનું હતું. અમે દાદા ને બે નિહાળતા આવ્યો કેવા તમારે ઘરે આવો.
હવે તારે શું જાવ છે? હેડ ને હેડ ટાટા.
આ દાદા નો આઠું નિયે જવાનું હતું,
અમારે ગોમ જવાનું હતું.
દાદે નાડું શું ખવડાવી દે અહીંયા કણ? હું હેડો સાપોણી ભાળશ્યો.
ઓય
અહીંયા ભાડે શું કયું દાદા?
તાણ શું ઉટાડ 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 હોશિયાર આમ જો હોશિયાર.
અલ્યા કંધા તું નથી હારો લાગતો, ઉતર ને ના હમણાં જોડા ભેળો ભોંય પાડીશ.
એટલે શેતર હેડવાનું કરતો હતો હવે તાર.
શું શેટર
તમે શેતર જઈને નહીં બહુ હોળું વાંધી દેતા, ઉતરો.
આઈ ગયા બધા એમને.
આઈ ગયા પેલો ચો હક કરવા દે, ખરા બપોરે ઘૂંટવા દેતો નહીં.
એટલે એનો કંટાળો છે કશું એના તો જઈને શું વાયરો ખાવાનો.
શું કે રમતું?
શું કહેતો હતો નોમ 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 શું કરતો હતો એ?
કોક છોકરા ઋષિ બાળે, છોકરા ઋષિ બાળે
જો અમન તો કોઈ કીધું જ નહીં મને દાદા.
અમારે કશું નહીં કીધું.
કાને છોકરા છે બાળે?
એ નહીં
એને શું છોકરા છે બાળે?
પણ એવું લપુંદરા જેવું છે થોડી બાળ હરી છે છોકરા.
એને એ
આ ગમતીજી અમારે ગોમ જવાનું હતું.
એટલે બસ હવે ગોમ ગોમ ઉભા સીડીએમ ગોમ.
ગોમ ગોમ જોયો તને અહીંયા રાવણા કરતા. આવો આવો.
શું હતું એટલે આજે ચશ્મા લઈને હેડ્યો તો હું તો.
બેહો પેલા.
એટલે આ પેલી ભોકાવશે સસમાન બસમાં પહેરે હતી.
છૂટો વેલન સોડ છે પાછ.
શેડાડા તું બે ને શાંતિથી.
એ તો હવે મારા બાર માસ્યું છે એટલે
તે ખપ તે ખપાટ જેવાન ઠાઠ માટ જેટલો
ખપાટ.
બસ
ઠાઠ માટ જેટલો ભાવ
પોણી પા પોણી પા હેડ.
રમતું માપે
પોણે પટાવો, પોણે
છૂટા બેહો થોડા.
બોલો, માપે બોલો.
પટાવો, પોણે પટાવો ગમતું, પોણે
તાણે
એ દાદા રમતું કો માપે બોલા બિયન
પટાવો રમતું.
ના તમે શું પાડી લે પાડી લે બાટલ.
એમ નહીં પણ ચેટલો આમ પેલો છે સ્ટાઇલિશ ચેટલા છે ઈ રહી.
પડે આશો વાળમાં ગોટીમડું ખાઈ.
જેટલું માપ રાખે કે બોલો આમ જેટલું
થોડા ઓછા પાવરમાં રો, નહીં
હે
માપ રાખે.
આઠ લાખ પાવરમાં રો.
તાણે
જો કે એ બા મોઢું જેવું કરશે ચીબર જેવું. ચીબર નવ નોમ પાડ્યું ચીબર.
ચીબર તમે પેલાનું બદલાવ આવડ્યું તો એનું કોક કરશો કરી.
ઓય
હે
ગળે મોઢા કરવાથી મતલબ હે.
શું કરવા વખા પાડો બચારા?
પેલાને ગોમમાં છોકરા કરી શીપાઈ પેલ કરે કે નોમ બદલાવું.
ગમતે પોણી લાવો અને સાનું કરો છો.
અને ગમતું
એ તું આ પાલું પકડ, એને પાલું આલો નોખું.
આપણે તો કોઈ કીધું નહીં, આપણે તો કીધું કોઈ.
બધાને કહેવા ના રે. આ તો હું એ શેતર દાતો એટલે હરું પાટું કોઈ કોમ હોય બરોબર બાતલ બરોબર ના મારે શેતર કોમ છે.
વાત સાચી.
અમે બે જણા ગોમ જવાના હતા.
અમે ગોમ જતા હતા નીરો આવ્યો કે અમારા ઘરે ફટોફટ આવો.
ગોમ તો મોડે શેતર ઓટો મારવાની જવાનું.
હા પણ આમાં તો તરત જ હેડવાનું હતું, હેડવાનું હતું ને
ઓય આપણે કોઈ કીધું કે દાદા
એ હું એને
કે આવી વાત છે?
કશું નતું કીધું.
સા બનાવી દઉં.
ખટકો રાખ ખટકો રાખ હેડ.
ઝડપ કરજો હો.
ઓવે નહીં કો તારી કોઈ નરવા નરવી બજાર
નોમ બદલાબ નોમ બદલા બસ નોમ બદલાબુ હે.
આઠનું પોણી થોડુંક પટાવો.
કેટલું પીવું.
મને તો પાલા માલ્યું.
હમ
અરે પટાય જા, પટાય.
મિલતા જા.
આટલી ઉંમરે નોમ બદલવા કો.
અરે મને એમ ડોશી બદલશે ખરા.
હે ઓને આખે આખા અહીંયા જ બદલી નખાય, નોમ નહીં.
હા મેં એમ કીધું મનવર કે મારે પેલું કરી નાખવું હવે નહીં રાખવું. એટલે હું શું નહીં રાખવું તારે ડોશી બદલાવું હે કઘરી જાતો
તાણે લપા માટે
એમ ડોસ્યું મફત આવે છે, મફત આવે ડોસ્યું.
આટલી ઉંમરે. હે બહુ ઉલડી રહ્યો શું કરે તાર?
પેલા તો મફત જેવું જ હતું. તાણે
હે બહુ ઓમાં શું હે આ બધા નાટક ક્યાં કને હુજે? બહુ પૈસા હોય ને ઈને.
હા એને એને નવરા હું અહીંયા નરવા બેઠા હાર્યા ખેલ હુજી
ઓ ના ના ભાઈ હું તો કહેતો ભાગ બધો કે ખૂબ વાયુ હે પચાસ વીઘાનું કહેતો હતો કીધું.
લો પોણી પીધું તે પીધું પોણી થોડુંક વધારે
એમ.
લા ચેટલે રહ્યો?
પીએ.
લા પકડી રહ્યા છે શું ડોશીએ?
પચી પચી તરી વીઘા તો ફૂફા છે.
લા આ મર્યો છે ને.
હે
પચી તરી
તો ચાંદ નો સા લેવા ગયો તું એ.
એટલે આ ડોશી ચો હોય છે એને
તો
લો સર રકેબી પકડજો.
એ તો તો વણી ગઈ.
પચી તરી વીઘા તો ફૂફા કર્યા હોય એને
ડોશી હાહાડે જીલી
એટલે માપે રહેશ ગમતુડા.
હે ગમતું?
બસ.
ડોશી હાહાડે જીલી.
મેં ચાવ્યો નહીં,
એટલે તમે શું રીશે બાળો એને આવડી
પીવો કે
હે
લોહી પીતી એ.
શું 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 ઋષિભાઈ
ડોશી કે હારે જેલી હારું ચોકણ હોય ઓય.
તમે ચાલ તો સા બંધ કર્યો તમે રમતું?
હા તો બીમાર થયા ત્યાં ડોક્ટરે ના પાડી કે આવું બધું ના
ના વાત સાચી આમ શું ક્ષેત્ર
આપણે તો સાવ
ડોક્ટર બધા મારા બધા સારું સારું ખાય ને આપણને ના પાડે.
પા ઓપ્શન.
ના પાડે.
હમ
પણ દાદા ડોક્ટરે
એટલે સારું સારું ખાય.
બસ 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 બસ.
હું તમને કહું છરી પાળે તમારી કોઈ પાસે તક નું ખા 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 નહીં કર.
ના આપણે ખાવા જોવે,
પેલા રમતો તારને પીવો.
તમે શેરથી જન્મ્યા તારના ડાચ્યા હો.
આપણે તો ખાવા જોવે.
આ ગમતા તાર પેલા દશરથજી તો અહીંયા બોલામણું હતું તાણે હેઠા દાળ ભાત ઠોકાયા ને પાછ ધોડ્યા લોટો તો ફુહરા પડ્યા હતા.
હે ના એને બરોબર જરૂર જ છે એને.
તાણે દશરથજી સોખું કહેતા હતા કે લે જપો જપો, આ દાળ ભાત હું ના હે કે નહીં કોઈ પેલું તમારું પેટ તો નહીં ભરભારું.
કેમ ના ભીધો તમે?
હું નહીં પીતો સાહેબ.
કેમ?
કોઈ નાસી નહીં થાય પેલા ઓમાં હે ને કોઈને
હોવે એના ભયન સોટ્યા
પેલા નહીં મારી નાખે યાર તમને.
એમ પણ બોલાયા છે તમે.
અને
સા ના પીએ બેહો, અમે તો સાવ કે નહીં ચાલતું હો હોશિયાર.
હોવે
મને તો અરે તતન મને સાચું.
બે હવું નહીં, બે હવું નહીં.
પેલી ખોંટ ખોંટ ખાઈ ગઈ ગળી ગયો ને એમ થઈ ગયું.
તાણે
હજુ આ સા હે તક ના ના પીસ તું લેટુડા.
એવો થયો ખોડ ખોડ ખાયા
તું લેબડે લેબડે ગడ్ડા છોડે હે ને રખવા કરે હે ને શું હે તારે લ્યા?
શું હવે નોમ ભાઈ ભેળા થયા કોક સુખ વાત કરે.
શાની વાત કરો છો
પેલા સાપી લો,
એમને
તમે બે જણા?
સાપ પી લો પેલા,
એમ નહીં બદલાય હો, એમને એમ નહીં બદલાય, મીઠાઈ થાય એના માટે. જો તમને કહું
એમને હોશિયાર ને બધી વાત કરી હે, અમને તો કોઈ કરવા દે નહીં વાતું.
હા, અમને તો કોઈ કરવા જ નહીં તું વાત.
એટલે દાદે મને ઉપર સલું કઈ ગયો હે મારું નોમ બદલાબો છોકરો રી.
સાપ પી લો શાંતિથી, શાંતિથી સાપ પી લો પેલા,
શું છોકરા મારે છોકરા મારે કોક કરતો તો અહીંયા આવીને
હાલ લે હળો મેલો ટેટ વાળો હવે
શું સાપી રાડે
સાપી રે હવે. હવે જલ્દી નોમ બદલો,
સાપીરા તારે મારવા હે શું?
અરે મારે એમ કરે હારી.
જલ્દી નોમ બદલો, મારે બીજું કોઈ નહીં.
એટલે નોમ એટલે
લે નોમ બદલે એટલે નોમ કોઈ એમને એમ ના બદલાય, એના માટે મીઠાઈ થાય બધું થાય. હું આ એમને એમ નહીં કોઈ આયલા.
એ હું બધું લાવું, તમે નોમ બદલો પેલા,
નોમ બદલો નોમ બદલો મારું હા ક્લાસ જજો છે.
દાદે મને તો ઉપાધિ કરી મેલી.
તારે કરવાનું શું એ હરખી વાત કર મને.
નોમ બદલવાનું મારે.
ચમ તારે આ તારું ગમતું નો મસાલ નહીં, ગમતું નોમ તો ગમતું હોય તાણે જ પાડ્યું હોય.
હા બધાને ગમતું હતું એટલે પાડ્યું હોય.
કોઈને ગમતું નહીં. છોકરા ગોમના છોકરાને ને મને આરે લેબડે ટૂંપો ખવડાવશે.
કેમ
ઓય ના ખાટો લેબડા કરે રોટું બગાડે, લેબડે સડે, એના કરે સીધો કેનાલમાં પડી જઈએ, આવું ના કરતો.
એ દાદી આવું ના.
એટલે દાદા મારી
તો
આ એટલે મારવા
એટલે
પણ એ વાત કેવી કરે
બેઠા
શું એટલે ગમતું શું કે તને છોકરા એમ એમ કે ગમતું
હે, એ વાત કેવી કરે હે તમે વાપર્યું?
હા, શું કે
પછી શું કે?
ગમતું ગોતો.
તે નાતા નહીં હોય, તમે નાતા નહીં હોય.
મેં એને એ જ કીધું તું, એ મને કહેતો
તતન દાડા હી હવા વરે એમને ભર્યા હોય છોકરા ગોતો ના કે તને શું કે
આ તમને સંભળાવા મને તો કહેતો તો અહીંયા કણ,
એટલે આજે જ ના આવ્યો હું, અત્યારે નહીં જ આવ્યો હું.
પણ હું વર્ગ તું તાર ના તો ના હોય એવું જ કે.
તે તને છોકરો બધા ગામમાં ચાંદ કહેવા માંડ્યો?
ચા નહીં કહેતા, પણ આજ તો બધા જ્યાં ધકે ગોતો જ ગોતો.
એટલે તને કોઈ યાદ છે નોમ તો ઈ જ નોમ પાડ દે, બીજું શું થાય તાર?
આજનો શેડો મેલ દીધો એમને.
તમે જે ભાઈ કહો એ ભાઈ કહો.
બાતલ કોઈ યાદ હોય તો કો.
કંઠોજી રાખો મારું કેવું
લે
એટલે આ
બસ કીધું વાપર્યું કંટોજી.
કેમ
એટલે આવા તો નોમ ના હોય તારું રાખ.
એવું નહીં, એવું નહીં, મારી વાત સાંભળો,
અસલ તો નામ હે બુડું.
દાદે કો કે
મારી વાત સાંભળો. ગોબડોજી ચમ હોશિયાર ચમ હસો છો તમે?
ગોબરો.
એટલે આવા નોમ ના હોય.
ચમ
એટલે તમારું રાખો નોમ.
એટલે ગોબરો ને કંઠો ના કોઈ નામ છે?
તને બાદલ હવે કોઈ યાદ આવે હે
મારું તો યાર દાદુ જે નોમ હે.
ના, હવે યાદ નહીં આવતું.
દાદે તમન?
ઓબે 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 ખાટુજી રાખો, ખાટુજી.
એટલે આ શેડાળિયા બંધ થાને
આટુજી.
તું મને શેડાયો કે તો હું તને ખાટુજી ના કહું?
એ વાત હાચી, એ વાત હાચી.
હે,
પણ તું તાર જન્મથી શેડાળિયો છે.
એટલે બસ હવે કંતા હતા.
મારે તો ભાઈ માસી છે.
એટલે તું કોના કોના
ના, એ બરાબર કીધું, એ બરાબર કીધું, એ બરાબર કીધું
રવા દે.
તું કોના છે?
એને.
મારે ભાઈ માસી તો ભાઈ માસી
હા,
તે જન્મથી હોય
જ.
રોમુ બરાબર કે, રોમુ રોમુ બરાબર કે હે.
તારા ખરી જોઈને.
એની બચારી જે હતું એ સાચું કહી દીધું.
એ આ ત્રણેય જણાની વાત જવા દે, તું કોક નો મોતી યાદ કરીને કે.
તારે હે નોમ કોઈ?
હવે મરેલો જી ચેવું છે?
બોલજે.
એટલે આ મારવા ચમ બેઠો હે.
એટલે પણ મરેલા
અલ્યા
એટલે જીવતા ને
કોણ રે?
તમે ઓને જીબા દ્યો.
તમે મરી ગયેલો જી કરો, જીવતા નહીં, જીવતા નહીં.
મરેલા કોણ રે? એટલે મેં મરેલો જી કીધું.
મને મસ્ત નામ યાદ હે.
જીવ.
તું મરને ચોક જઈ.
તમે હારું લેજો હો.
મસ્ત મસ્ત યાર.
યાર ના કે તમે વાપરો નું.
બોલો જો, બોલો.
હા
ફાટેલજી ચું હે?
તમે નોમ બદલવા આવ્યા, તમે મજા કરવા
ફાટેલો તો છે જ.
હે ફાટેલજી.
આવ્યા?
એ દાદા, આપણે આનું નામ પડાય કોની ઉડાડવા આયા.
હે હમ
મસ્ત મસ્ત, એક નંબર.
હું શું કહું, એ ના યાદ આવતું તો આપણે શું કરીએ
એ વાત સાચી તમારી.
ભાઈ? હવે રાક્ષસ કોડ કર્યા વગર ભોય બેહો.
હવે પેલા દવા ખાઈ ગયા
તમે નોમ બદલવા
હા તો
ભૂલ ભર.
આવ્યા?
અમારી વાત જવા દે. તને યાદ હે કોઈ? તને યાદ હોય તારું નામ કર દે,
હા
હા,
એમાં શું અમારે
બરાબર,
એવું નહીં કે અમે કઈ તને સારું યાદ
તો એવું કોઈ નહીં.
હા, બરાબર બરાબર.
આવતું જ કે
હા, કહી દે.
એક નામ મને યાદ છે,
કેવું
બોલો.
મોનચો પણ બધાય,
હેઠો બેસી જા, હેઠો બેસીને બોલ
સારું હશે તો મોન છે.
હા,
શાંતિથી.
પણ બીજું નામ નહીં પાડવાનું.
હારું પણ ભસતો ખરી.
વેલજી.
વેલજી નોમ સારું છે,
સારું હો વેલજીજી,
વેલજી બરાબર છે.
સારું છે, સારું છે નોમ.
ઓમ ઓમ શબ્દો નજીક કરજો, શું લાગે તમને?
વેલજીજી
વેલજી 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 ખાટું શું થાય?
વાડમાં તને લબડ્યા હોય એવું લાગ્યું મન તો.
વેલજી ખાટું થાય ને પાછું હે થઈ જાય ને વેલજી ખાટું રાખવું ને નકર પાછું થેક કલવરાવા.
થઈ જાય ને વેલજી કાઠું છે. હા, થઈ જાય થઈ જાય. આવ આવ. ના ના, પણ આપણે આપણે કંઠોજી રાખી બરાબર નતું યાર.
હે એમ ના રખાય એવું.
એવું
એટલે ખાટુજી મસ્ત હતું.
એટલે મેલ ને શેડાળ તું
એટલે
તમે બી શું ઘૂસપૂસ કરો છો?
હવે. ભાઈ હું શું કહું દાદા,
એટલે દાદા અમારી વાત.
તો અમન શું કેમ બોલાયા છો?
વળી તો વાત નહીં વપરાય. તું મીઠાઈ નું કર જા હેડ લાયો હે
હોય,
તને વેલજી ગમે છે નોમ?
એની તો મોઢે ભસ્યો હીર્યો.
ગમતું તને વેલજી નોમ ગમે છે ને?
હા,
હે, હાથે કીધું છે પણ ગમે છે ને?
ઓ ગમે હે.
બરાબર. હવે તમને હોશિયાર રમતું
આપણે તો એવું કશું નહીં, એને ડોશી બદલાવી તો આપણે શું
હા, વાડમાં લબડી રહ્યા હોય એવું લાગે વેલજી.
એટલે ખસિયા કાળ મીઠા.
ભાઈ હવે રમતે
સારું છે એમ કહું, સારું છે.
ઉઠ ખટકોરા છે.
એમ તો રમટુ પેલા કહે ને, વેલજી ખસી ગયો તો તું લટકી જઈ.
હું શું કહું દાદા, એને ગમે હું નાનું, આપણે શું ફૂડું તમે તાર
આપણે તો જે મીઠાઈ લાવે ખાવાથી મતલબ જ છે ને.
ઠોકારા વાળી કરો ને.
હે
હા વળી
તો મીઠાઈ તો હું પહેલા જ લઈને આવ્યો હતો.
આટલી બધી તૈયારી મટા,
બધું ફાઇનલ કરી દે.
હા,
આમ ડોશીને કીધું તું ને કે મેં મારું નામ બદલાવ્યું એમ.
બહુ તૈયારી કરી હે.
ટ્યુશન તો ફોન કરીને કહી દઈશ.
હા ડોશી માર છે, હોવે નવા નવા નામ પાડવા.
ક્યાં જો ના પેલા વસોડી છે હોય ઓય આઈને બીજાને આવું વેલજી કીધું તો કે કે આ ચમ આવું રાશીને પડ્યા
હા એટલે એ વાત થાય નક્કી, આમ ફાઇનલ થઈ જાય ને આમ.
એટલે એ એમાં ના કે
હા એ વાત સાચી હે, એ વાત સાચી તમારી હો.
એટલે આપણે શું ભલા રોજ વેલણિયા ઠોકારતો.
હા ડોશીને બધી વાત કરવી પડે.
લાયા છે હવે.
રમટું ખોલી આલો, ખોલતા નહીં આવડે એટલે હોશિયાર હે.
એટલે આ મોહન નો થાળ લાયો હાર્યો
લા એ મુંબઈ નો મોહનથાળ.
ખો
એ બસ બસ લે અંદર પેલી જઈશ કે શું
તે બુડા આખો ડબ્બો આમ ચમ.
ચોખ્ખા તેલનો, ચોખ્ખા જીનો, ચોખ્ખા
ચોખ્ખાજીનું.
એ મને
જીનો હે.
અલ્યા જી હોય ખાઈ લ્યો ને ભાઈ, લઈ લ્યો હડો, ગળ્યું મોઢું કરીને પેલું નામ પાડી દ્યો.
લો એક એક કટકો લો.
બધા લઈ રહ્યા પછી મોટો નોનો કટકો જોઈને.
લો લો દાદા
અલ્યા તમે તો તમારા જેવડો કટકવ્યો અને પાછા નોનો કો.
હજુ તો નોનો છે.
એના શરીર પ્રમાણે લીધો હોય તો.
મને તાર તારે તું એ મોઢું મેઠું કર.
એ હોશિયારજી થોડું લાવો કે
વેલા વેલા
એ બોલો જ ખરી વેલજી યાર, કો તો ખરી.
વેલજી
વેલજી. એ હોશિયારજી
વેલજી,
મારા બેટો રાજી રાજી થઈ
લાવો કે
તારું નામ વેલા ગોરસડે જાય, તારું નામ વેલા ગોરસડે જાય.
ગયો.
અઢાર અઢાર વાડમાં
એટલે જો એને તો અત્યારથી જ મંડ્યા.
નોમ ઊંચું કરવાની વાત કરું હું તો.
અલ્યા જબ્બર હે શું વેલજી
હે તો વાની કોડ ઊંચું નામ
જબ્બર હે.
વેલજી
ચડે, મોદી સાહેબ જેટલો ઊંચો જાય.
આમ તો જુઓ.
આ લઈ જાય હેડ તું હવે.
એટલે કોક કે હોશિયાર
લો.
મારે કટકો ખાવાનો હે હજુ.
અલ્યા બસ હવે દાદા પેલા ડાયાબિટીસ છે મરશું.
લ્યા ભૂસ્યાયા શું
ખાવા ચો બેહવા દીધા હે.
મેં પેલા છોકરાને આલો,
કને ડાયાબિટીસ છે ભાઈ?
હું છોકરાને આલો.
ડાયાબિટીસ ના ખાતા.
તમારે જ છે શાન હોય
મને ગોટી ઠેલી હે,
લે હું છોકરા આવતા હોય.
પાંચ પાંચ કિલોમીટર તેમાં હેડવા જો.
હેંડવા જવું પડે. મોહનથાળ હારો હે, ગળ્યો ગળ્યો.
લાવ રોમો પાણી લાવ.
તું ઓઠે ઓઠે ખાવા નહીં જાય ને પેલો દાદા ને ખાઈ જાય એવો હી.
એને હમણાં તકલીફ ડોક્ટર ની ખબર હે
એવું ઓલે હોય
ઓલે તમે તો લો,
એ તો બીજા છે, આ બધું ખાવામાં બીજા છે, જબર
એવું
તમારું નામ પાડી દો.
લે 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 લે
બીજા હે.
તો થઈ જાય ને પાકું નામનું.
અલ્યા કોકે
લે થોડો ખા,
નામનું પાકું. હવે વેરા હો,
હેડો હવે વીરા બીજું શું?
ખા થોડો.
જેમ કે માર ક્ષેત્રમાં જવાનું, બારમાંથી બારોબાર ક્ષેત્ર જવું પડે.
દાળ ભાત નતા બનાયા?
મારે પેલું હરખું કરવાનું દોર્યું.
વેલજી વેલજી ગમતું જ્યાં વેલજી આયા.
તું પેલા ખાઈ લે અને બોલ.
આયા હો ભાઈ.
અડધી જિંદગી ગમતું ઘાટી અને
હોશિયાર,
અને હવે
અડધી જિંદગી વેલજી માયા.
એ હોશિયાર
વાડે લકડી.
હા
પૂજ્ય, દાળ ભાત નતા બનાયા?
એટલે મિલોન પેટવાળો તમે વળી
એટલે હું એને તો
એટલે આ તો બુડો શિખર ખાવું ખાવું શું છે આખી જિંદગી તારે
તો ભાઈ ખાવું ખાવું, આ પેટ ચેવડું કર્યું એમને ફૂટી જાય, ઓટો અડે ભેગું ફૂટું ફૂટું થઈ ગયું છે.
પણ દાળ ભાત કર્યા તો સારું હતું.
ખાવું ખાવું ખાવું
બસ હવે ઉઠો, કોક વળગ છે.
ઉઠો ઉઠો.
તું ના વળગતો.
શું વળગે તમને? તમે આખી જિંદગી બધાને વળી ગયા હોન.
વળી ગયા હોય. અને એમ કોક વાર જુઓ તો થોડા આવા વધી રહી.
હાર તો વેલજી
હારો હોશિયારજી
આવ નાવ રહો ને, તું એ તું એ નોમ બદલી નાખ હારું.
હાલો
ના શું વેલા તારે
અને તું તો તું તો શું કોને રસગુલ્લા
હું તો બાર માં છું.
કંતા તા
લાલજી, હું એમ કહેતો હતો કરે
વેલજી રમતું
વગરના ખાટલા ને બાટલા જેડા જેડા કરીને મેલી.
હા દાદુજી.
વેલજી આવજો.
હા બસ.
હો હાડું ભાડું ફેર બોલાવજો.
વેલજી સારું તને લો.
હા રમતે.
વાડમાં રવડ્યા કરો.
આ કામ ઉઠાને તો બોલતા જ આવડતું નહીં.
વેલજી ને વેલઈ કે હેડ્યા નહીં જાય.
હે વેલઈ.
હા હા વેલજી ને વેલઈ.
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 વેલાઈ.
આવજો.
વેલાઈ.
વેલાઈ.
હવે મોટર કરી દીધો, હવે વાંધો નહીં, બે હજાર ચાર.
હા વેલ વેલાઈ વેલાઈ.
માથામાં ખન ખન કર.
ચેવું મસ્ત નામ હે વેલઈ.
વેલાઈ.
વેલજી ને વેલઈ.
એને તો કર્યું એના જેવું. વેલજી માં વેલઈ કર્યું અને બે કિલો મોહનથાળ ખાઈ ગયા.
આ મારું પાંચસો પાટણ. હા.